નમસ્તે મિત્રો, અને ગુજરાત વનમાં તમારું ફરીથી સ્વાગત છે. શું પાકિસ્તાનના ભાગલા પડી જશે? અત્યારની પરિસ્થિતિ જોઈએ તો એવું બિલકુલ લાગે છે કે પાકિસ્તાનની સ્થિતિ એવી છે કે બને એટલી જલ્દી એ ખંડ ખંડ થઈ જશે. તો આજે આ વિડીયોમાં આપણે આ જ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. આ બધું આમ તો ઘણા વખતથી ચાલી રહ્યું હતું, ખાસ કરીને જે POJK છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ કાશ્મીર, ત્યાં આની પહેલી શરૂઆત છેલ્લા ઘણા મહિનાઓથી, આમ કહીએ તો વર્ષોથી થઈ છે. ત્યાંના લોકો એવું માને છે કે અમને ફક્ત કહેવા માટે જ આઝાદ કાશ્મીર બોલાવવામાં આવે છે, બાકી બધું જ જે સત્તા છે એ ઇસ્લામાબાદથી થાય છે. અને આની શરૂઆત લગભગ જુલાઈ ઓગસ્ટ મહિનામાં અને પછી સપ્ટેમ્બરમાં તો એ બહુ આગળ વધી અને ત્યાં દેખાવો ઉગ્ર થવા માંડ્યા. આટલું ઓછું હોય એમ પાકિસ્તાને ઉપરાંત બલોચિસ્તાનની તો આપણને બધાને ખબર જ છે કે બલોચિસ્તાન તો વર્ષોથી, એટલે એની આઝાદી પાકિસ્તાનની પહેલેથી એમને તો તકલીફ હતી કે અમે પહેલેથી એક આઝાદ રાષ્ટ્ર હતા અને તેમ છતાં અમને આઝાદ ન કરવામાં આવ્યા અને અમને પાકિસ્તાનમાં ભેળવી દેવામાં આવ્યા. આ ઉપરાંત જીએ સિંધ નામની, એટલે કે સિંધુ પ્રદેશની વાત પણ ઘણા વર્ષોથી ચાલે છે, પણ એ આ બલોચિસ્તાનની જેમ કે POJKની જેમ એટલી બધી વોકલ નથી, તેમ છતાં ચાલી રહી છે એ પાકું છે. તો આ બધું જ્યારે થઈ રહ્યું હતું ત્યારે પાકિસ્તાને શું કર્યું કે એને અમેરિકાને મદદ કરવા અથવા તો અમેરિકાને ખુશ કરવા અથવા તો અમેરિકાની ક્રિપ્ટો જે છે એ પાકિસ્તાનમાં એનું હબ બને એને માટે બધું જ સમર્પણ કરી દીધું. આ સમર્પણમાં એક એવા જેને કહેવાય કે સમજૂતીમાં પણ એને હસ્તાક્ષર કર્યા જે ઇઝરાયલ અને હમાસ વચ્ચે થયા. હવે તકલીફ એ છે કે પાકિસ્તાનમાં જે ઇસ્લામ જે છે એટલો બધો કટ્ટર છે કે એ લોકો ઇઝરાયલને કોઈ દેશ માનતા જ નથી અને બધું જ હમાસ માટે. હવે જ્યારે આ સિગ્નેચર થયા ત્યારે તહેરીકે તાલિબાન પાકિસ્તાન અથવા તો TTP અને તહેરીકે લબ્બૈક, આ લોકોએ પાકિસ્તાનમાં એક એવી હવા ઊભી કરી કે આ તો ઇસ્લામની વિરુદ્ધ છે અને એને કારણે પાકિસ્તાનમાં જે કહેવાય એ બધા પ્રદર્શનો ચાલુ થયા અને એ હિંસક બન્યા. આ ઉપરાંત પાકિસ્તાને શું કર્યું કે એણે થોડા દિવસ પહેલા કાબુલ ઉપર હુમલો કર્યો.
કાબુલ અને એની આસપાસમાં કે અમે જે TTP છે, તહેરીકે તાલિબાન પાકિસ્તાન, એટલે કે જે આપણે જે કર્યું એ સ્ટાઇલમાં, એના જે ઠેકાણાઓ છે જે અમને પરેશાન કરે છે, અમારા દેશમાં જે આતંકવાદ ફેલાવે છે, એને અમે ટાર્ગેટ કર્યા છે, નહીં કે સામાન્ય અફઘાની નાગરિકોને. પણ અફઘાનિસ્તાન તો ક્યાં માને એવું છે. અને બીજું, આ ત્યારે થયું જ્યારે આમિર ખાન મુત્તાકી, જે પાકિસ્તાનના વિદેશ મંત્રી છે, એ ભારતમાં હતા અને ત્યારે જ પાકિસ્તાને હુમલો કર્યો. વસ્તુ સ્થિતિ અત્યારે એવી બની ગઈ છે કે પાકિસ્તાનમાં જ પાકિસ્તાનનું ચાલી નથી રહ્યું, કારણ કે અફઘાનિસ્તાને બદલો લેવા માટે પાકિસ્તાન ઉપર હુમલો કરી દીધો અને એની અસંખ્ય ચોકીઓ કબજે કરી લીધી. આ ઉપરાંત જે તહેરીકે લબ્બૈક છે એ લાહોર ને ઇસ્લામાબાદમાં છેક સુધી અંદર પહોંચી ગયા. એટલું જ નહીં, પાકિસ્તાનના જે રેન્જર્સ છે અને એની પોલીસ છે એને આમના ઉપર અંધાધૂંધ ફાયરિંગ કર્યું ને લગભગ 250થી વધુ લોકો એમાં મરી ગયા. આને કારણે જે આમ પાકિસ્તાની છે, જે કટ્ટર બની ચૂક્યો છે, એને પણ હવે પાકિસ્તાનની સેના અને પાકિસ્તાનના જે સરકાર છે એના ઉપર એને ગુસ્સો ફાટી નીકળ્યો છે. પાકિસ્તાનના આર્મીના એક જવાને તો પોતાનો ચહેરો છુપાવીને કહ્યું છે કે આપણે મુસલમાનો થઈને આપણા જ દેશના નાગરિકોને મારી રહ્યા છીએ, આ ક્યાંનો ન્યાય છે? એટલે પાકિસ્તાનમાં આ બધું ઘણા વખતથી ચાલી રહ્યું છે. બીજું, ખૈબર પખ્તુનખ્વા કરીને જે પ્રદેશ છે એ તો પહેલેથી પોતાની જાતને અફઘાનિસ્તાનનો પાર્ટ માને છે અને જે ડુરંડ લાઈન છે એને તો અફઘાનિસ્તાન માનતું જ નથી. હવે સ્થિતિ અથવા તો પ્રશ્ન એ આવે છે કે શું આ બધું છે તો પાકિસ્તાન ખંડિત થશે? આની પાછળ એક જ શક્યતા છે કે જ્યારે અમેરિકા પાકિસ્તાન ઉપરથી પોતાનો હાથ લઈ લેશે ત્યારે આ શક્ય બનશે. અત્યારે ભલે પાકિસ્તાન ચારે બાજુથી સળગી રહ્યું છે, પરંતુ અમેરિકા એને એકઠું રાખવામાં મદદ કરશે. એક બીજી વસ્તુ પણ અહીંયા ઉમેરવાની એ છે કે કદાચ એવું બને કે અમેરિકા અને પાકિસ્તાનના જે સત્તાધીશો છે, જેમાં આર્મી પણ આવી ગઈ, એ એવું માને છે કે ગમે તે થાય પાકિસ્તાન જુદું તો નહીં પડે ને આપણું જે કામ છે અત્યારે ચાલશે. પાકિસ્તાનની આર્મી બધી જ જગ્યાએ બિઝનેસ કરે છે. નાનામાં નાનું બિલ્ડિંગ બનતું હોય, કોલોની બનતી હોય, ડેમ બનતો હોય, આ બધામાં એની કટકી હોય છે અને એનાથી જ એના જનરલોને બધા અમેરિકા, લંડન, દુબઈ, ઓસ્ટ્રેલિયા બધે વિલાઓ બનાવીને રહે છે. એટલે એમને એવું છે કે આ બધું થોડા સમયમાં છે, બાકી થઈ જશે. પણ પરિસ્થિતિ જે છેલ્લા 1-2 વર્ષ પહેલા હતી એના કરતા બહુ જ ખરાબ છે.
અને એ શક્યતા છે કે આ જે પાકિસ્તાનીઓ છે એ કદાચ અંદરથી જ એવો બળવો થાય અને પાકિસ્તાન ખંડિત થાય. પણ આ ક્યારે બનશે એ અત્યારે કહેવું થોડું અઘરું છે. પ્લસ અમેરિકાનું જે જીઓપોલિટિક્સ પાકિસ્તાનનું સ્થાન છે એમાં એને બહુ રસ છે અને અત્યારે તો પ્રેસિડેન્ટ ટ્રમ્પ છે એને તો જાણે પાકિસ્તાન ઉપર ખબર નહીં શું પ્રેમ આવી ગયો છે, એ કાયમ પાકિસ્તાનના વખાણ જ કરતા હોય છે. તો અત્યારની પોઝિશનમાં પાકિસ્તાન તૂટે એવું ઓછું લાગે છે, પણ આવનારા 4થી 5 વર્ષમાં આ શક્યતા પ્રબળ બને એવું અત્યારે લાગે છે. પાકિસ્તાન ખંડિત થશે પણ હજી વાર લાગશે. અત્યારની સ્થિતિ બહુ ખરાબ છે, જો એમાં ઝડપ આવશે તો આ 5ના 2 વર્ષ કે 1-1.5 વર્ષ પણ થઈ શકે છે. આશા છે તમને આ વિશ્લેષણ ગમ્યું હશે. Gujarat One સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરીથી મળીએ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.